રાજ્યમાં ફરી વખત કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. મોટામાં મોટી સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાશે. કડાકા ભડાકા સાથે ગુજરાતના આટલા વિસ્તારોમાં પડી શકે છે ભારે ભારેથી અતિ ભારે વરસાદ. તો જોઈએ મિત્રો, કયા વિસ્તારોમાં કેવો વરસાદ, કેટલા દિવસ માટે વરસાદ રહેશે તેમજ આગામી સમયમાં કેવું વાતાવરણ જોવા મળશે. સંપૂર્ણ માહિતી જોતા પહેલા ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારના તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે પ્રમાણે અરબી સમુદ્ર બંગાળની ખાડીમાંથી જે હળવું લો પ્રેશર સિસ્ટમ હતું તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેની થોડી ઘણી અસર જોવા મળી રહી છે અને જૂનાગઢ, ભાવનગર સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર રાજ્યમાં મિત્રો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જોકે કચ્છ જિલ્લામાં ક્યાંક ને ક્યાંક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ મિત્રો આગળના દિવસો વિશે, તો ખાસ કરીને આગળના દિવસો વિશે વાત કરીએ તો આગળના દિવસોમાં પણ વરસાદી માહોલ છૂટો છાંટો જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખમાં પણ રાજ્યમાં કેટલાક વિસ્તારો એવા છે ત્યાં છૂટો છાંટો વરસાદ જોવા મળશે. બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખમાં પણ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો અત્યારની લાઈવ અપડેટ મિત્રો જોઈએ તો અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદ પડશે અને રાતે પણ કેવો વરસાદ પડશે, તો સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ પડી શકે છે આજે દિવસ દરમિયાન અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ સારો એવો વરસાદ પડી શકે છે. વાત કરીએ અન્ય વિસ્તારોના, તો અન્ય વિસ્તારોમાં પણ ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના જે વિસ્તારો છે એમાં છૂટો છાંટો વરસાદ ક્યાંક ને ક્યાંક પડવાની સંભાવના રહેલી છે. જોકે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર હોય, જામનગર હોય, જૂનાગઢ હોય, વેરાવળ હોય, આમ સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં હળવો અને ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લામાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ. તો હજુ પણ ખેડૂત મિત્રોને ખાસ જણાવી દઈએ કે આગામી ત્રણ તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ પડી શકે છે અને ક્યાંક ને ક્યાંક એવા વિસ્તારો છે જ્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે. માટે ખેડૂત મિત્રોએ ખાસ તકેદારી રાખવી જોઈએ કે કેટલાક વિસ્તારો છે ત્યાં તમારે જે કાંઈ સિંગ કે વગેરે પાકને રાખ્યો હોય તો એને ખાસ સાર સંભાળ લેવી અને સરકારશ્રીએ ખાસ અત્યારે જેવા જે ખેડૂતોને ખાસ મોટી મુશ્કેલી વેઠવી પડી છે અને એનો સંપૂર્ણ આ જે પાક છે સિંગનો તેમજ અન્ય કપાસ કે વગેરે પાક આખો પાણીમાં તળબોળ એટલે કે ડૂબી ગયો છે અને નિષ્ફળ ગયો છે. તો મિત્રો આવા ખેડૂતોને ખાસ સરકારે વ્યવસ્થિત સર્વે કરી અને ખાસ ન્યા રૂબરૂ જઈ અને વ્યવસ્થિત એનો સર્વે કરી અને એવા ખેડૂતોને વહેલી તકે સહાય આપવી જોઈએ, જેથી કરીને વરસાદ રહેતા જ તે પછી જે ઉનાળુ પાક છે કે હવે અત્યારે જે શિયાળુ પાક છે એ લેવામાં ખેડૂતોને થોડી ઘણી મદદ થાય. જે નવો પાક જે અત્યારે જે કરવો હોય એને વાવવો હોય કે જે કાંઈ જે આગળની પ્રોસેસ એને કરવી હોય તો એને એમાં થોડા ઘણા પૈસા તમે આપો ખેડૂતોને સરકારશ્રી, તો એને મદદરૂપ થઈ શકે આ જે હવે હવે નવા પાળામાં. બાકી જો કે આ કેટલાય વિસ્તારો છે.